ખૂબ જ દુઃખદ ઘટના જે અમદાવાદમાં વિમાન દુર્ઘટના બની છે તે હવાઈ ઇતિહાસમાં મોટી દુર્ઘટના ગણવામાં આવે છે. સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટમાં જે સેવન એટ સેવન વિમાન જે અમદાવાદથી લંડન જવા નીકળેલું તે ટેકઓફ થતાં જ થોડીક ક્ષણોમાં બીજે મેડિકલ કોલેજની હોસ્ટેલ હતી તેના પર ક્રેશ થઈ ગયું. આ એક્સિડન્ટને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ તો આ અમદાવાદનું જે સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ સ્ટેડિયમ કે જે તેમનો આ વિસ્તાર છે અને આ એનો રનવે છે. રનવે ઉપરથી સેવન એટ સેવન વિમાન જ્યારે ટેકઓફ કરે છે ત્યારે થોડીક જ ક્ષણોમાં પાયલોટ તરફથી મેસેજ મોકલવામાં આવે છે, મે ડે, મે ડે. આ મેસેજનો મતલબ એવો થાય છે કે પ્લેનમાં કોઈ મોટી ક્ષતિ છે અને હવે અમારા હાથમાં કાંઈ છે નહીં, એવો પાયલોટનો મેસેજ આવેલો. આપ જોઈ શકો છો, એરપોર્ટથી માત્ર તેરસો મીટરના અંતરે જ આ plane crash થઈ જાય છે. જે આ રીતે બતાવેલું છે એ પ્રમાણે એ આ રહેણાંક વિસ્તાર છે તેની પર ક્રેશ થઈ જાય છે. આ જે રાઉન્ડ બતાવેલ છે તે બિલ્ડિંગ સાથે પહેલાં પ્લેન ટકરાય છે અને પાછળનો ભાગ ત્યાં રહી જાય છે અને બીજો આગળનો જે ભાગ છે એ આગળની બિલ્ડિંગમાં જઈ અને ત્યાં બ્લાસ્ટ થાય છે અને આટલા બધા લોકોનું મૃત્યુ થાય છે. આ વિમાનની અંદર હજારો લીટર પેટ્રોલનો જથ્થો પૂરવામાં આવ્યો હતો, કારણ કે આ પ્લેન અમદાવાદથી સીધું ડાયરેક્ટ લંડનની યાત્રા કરવા જઈ રહ્યું હતું. આ પ્લેન જ્યારે બીજે મેડિકલ કોલેજની હોસ્ટેલ ઉપર જ્યારે ક્રેશ થયું ત્યારે ત્યાં ડૉક્ટરો જે અભ્યાસ કરતા હતા તે લંચ ટાઈમ અને બપોરનું ભોજન કરી રહ્યા હતા, ત્યારે જુઓ આ કેટલો મોટો બ્લાસ્ટ ત્યાં થયો હતો અને તે લોકોના પણ મૃત્યુ અને અનેક લોકોને ઈજાઓ થઈ છે.
આ હોસ્ટેલનો ડાઇનિંગ હોલ છે અને આપ જોઈ શકો છો ત્યાં રસોઈ પણ પીરસેલી હતી. એ સમયે આ હજારો લીટર પેટ્રોલ ભરેલું વિમાન ત્યાં આવી અને બ્લાસ્ટ થાય છે. એવું માનવામાં આવે છે, જે એક્સપર્ટ છે તે લોકો એવું માને છે કે એન્જિન કોઈ ફેલ થયું હોય, પણ એક એન્જિન પણ ફેલ થાય તો પણ વિમાન ઉડી શકે છે, પણ એકી સાથે બે એન્જિન કોઈ દિવસ ફેલ થતા નથી. પણ આ ભાગ્યે જ આવું બને છે, અથવા તો પક્ષી કોઈ ટકરાણું હોય અને તે પણ એકી સાથે બે એન્જિનમાં જો પક્ષી ટકરાય તો જ આવી દુર્ઘટના બને, બાકી દુનિયામાં આવી દુર્ઘટનાઓ બનતી જ નથી. એક એન્જિન પણ જો ચાલુ હોય તો પણ વિમાનને આસાનીથી ટેકઓફ કરી શકે છે અને હવામાં ઉડાડી શકે છે અને પાયલોટ તેના માટે પૂર્ણ રીતે તૈયાર હોય છે અને પ્લેનને કંટ્રોલ કરી શકે છે. આવી દુર્ઘટના અમદાવાદ એરપોર્ટ ઉપર સાડત્રીસ વર્ષ પહેલાં પણ બનેલી, જ્યારે એકસો પાંત્રીસ લોકોના મોત થયા હતા અને એ પણ એર ઇન્ડિયાનું વિમાન હતું કે જે સાડત્રીસ વર્ષ પહેલાં ક્રેશ થયું હતું. આ વિમાનની અંદર બે પાયલોટ અને ક્રૂ મેમ્બર સહિત દરેક લોકોના મૃત્યુ થયા છે, પણ એક વ્યક્તિનો આબાદ બચાવ થયો છે, જે ચમત્કાર છે. અને આપણા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી vijay rupani પણ આમાં મૃત્યુ પામ્યા છે.